નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. Rajkot એકસો વીસથી છસો પચાસ, અમરેલી સોથી પાંચસો ચાલીસ, મોરબી બસોથી સાતસો, જેતપુર એકસો એકવીસથી છસો એકોતેર, મહેસાણા બસોથી એક હજાર, અંકલેશ્વર પાંચસોથી એક હજાર પચાસ, સુરત પાંચસોથી બારસો, ડીસા સાતસોથી બારસો પચાસ, જામનગર એકસો પચાસથી છસો પંચાવન, મહુવા એકસો પચાસથી સાતસો એક્યાસી, ભાવનગર એકસો એંસીથી છસો બાવન, વાસણા ત્રણસોથી બારસો, આઝાદપુર પાંચસોથી આઠસો પચાસ, નાસિક ચારસોથી નવસો સાઠ, ગોંડલ એકસો એકત્રીસથી આઠસો એકસઠ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.